જુનાગઢ જિલ્લાના કેશોદના જોલી પાર્ક વિસ્તારમાંથી આયુર્વેદિકના નામે ધતિંગ કરતો ફરજી ડોક્ટર પકડાયો છે. કેશોદના અમૃતનગર પાછળના જોલી પાર્ક વિસ્તારમાં રહેતા હિરેન મનુભાઈ ચુડાસમાને ત્યાં એક વિકલાંગ બાળક હોવાથી તેમની અગાઉ પણ આઠેક વર્ષ પૂર્વે આ જ લોકોને ત્યાંથી 20થી 25 હજારનું બૂચ મારીને જતો રહેલ એક ફરજી ડોક્ટર ઝડપાયો છે અને તે આજે ફરી આવી ચડતા તેના ડોક્યુમેન્ટ ચેક કરતા તેઓ દ્વારા તેવું જણાવ્યું હતું કે કાર્ડ તો ફક્ત 500 રૂપિયામાં બનાવેલું છે અને આ વ્યક્તિ જેવા હાલ બીજા પણ કેશોદમાં 2થી 3 લોકો ઉતરેલા છે, માટે કોઈ આવા લોકો ખોટા ડૉક્ટર બનીને આવે તો છેતરાશો નહીં અને તેમને નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેમને સોંપીને આજે આ ડૉક્ટરને પણ કેશોદ પોલીસને સોંપવામાં આવ્યો છે. ત્યારે વધુ તપાસ કેશોદ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
મારું નામ હિરેન મનસુખભાઈ ચુડાસમા. આજરોજ મારા ઘરે મારા બાળક વિકલાંગ બાળક છે, એના માટે આયુર્વેદિક ડૉક્ટર છું એવું કહી અમારે એક વ્યક્તિ આવેલો છે ને એના ડોક્યુમેન્ટને બધું ચેક કરતાં એ તદ્દન ફ્રોડ હોય એવું સાબિત થયું છે. અને આની પહેલાં પણ 8 વર્ષ પહેલાં આ રીતે એ વ્યક્તિ આવેલો હતો અને મારી પાસેથી 20થી 25 હજાર રૂપિયા તે પડાવી ગયેલ છે. ને આ વખતે અમે પોલીસને જાણ કરી ને પોલીસને એને સોંપેલો છે. અને બીજા કેશોદની અંદર 2-3 વ્યક્તિ આવા નીકળ્યા છે, એટલે કોઈ પણ વિકલાંગ વ્યક્તિના ઘરે કોઈ એવો વ્યક્તિ દેખાય તો પોલીસને જાણ કરવા વિનંતી.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.